અમદાવાદમાં આયોજિત આયુર્વિવેક મહોત્સવમાં આયુર્વેદ ક્ષેત્રે નવી પેઢીને ઉદ્યોગ સાહસિક બનાવવાના હેતુથી વિશેષ સ્ટાર્ટઅપ સ્પીચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આયુર્વેદમાં રહેલી સ્ટાર્ટઅપની વિપુલ તકો વિશે વિદ્યાર્થીઓમાં જાગૃતિનો અભાવ હોવાથી તેઓને યોગ્ય માર્ગદર્શન અને પ્રોત્સાહન મળે તે માટે આ પહેલ કરવામાં આવી છે. ત્રણ દિવસીય આ મહોત્સવ દરમિયાન નિષ્ણાંતો દ્વારા વિદ્યાર્થીઓને આયુર્વેદિક બિઝનેસ મોડલ અને નવા સાહસો શરૂ કરવા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ માત્ર વૈદ્ય તરીકે જ નહીં પરંતુ સફળ સાહસિક તરીકે પણ આગળ વધી શકે.
ડૉક્ટર શીતલ ભાગિયા. આયુર્વેદ મહોત્સવ ત્રણ દિવસનો આખો એક પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. એની આજે પહેલો દિવસ છે. એમાં અમે સ્ટાર્ટઅપ પીચની કોમ્પિટિશન રાખી છે. એકચ્યુઅલી આયુર્વેદમાં સ્ટાર્ટઅપનું એટલું બધું હજી અવેરનેસ છે નહીં, તો સ્ટુડન્ટ્સને અવેરનેસ વધે તો એના માટે સ્ટાર્ટઅપ પીચની કોમ્પિટિશન રાખેલી છે. આજે અમે અમારે ત્રીસ સ્ટાર્ટઅપ રજિસ્ટર્ડ થયા છે પિચિંગની કોમ્પિટિશન માટે. સવારથી લઈને સાંજ સુધી એ બધાની કોમ્પિટિશન ચાલે છે. જજીસ એને પોતાના વ્યૂઝ આપે છે, એ સ્ટાર્ટઅપ્સને આગળ કઈ રીતે વધારવા. ઇવન ગવર્મેન્ટ ઓફ ગુજરાત ઘણા બધા સ્ટાર્ટઅપ્સ માટે ગ્રાન્ટ પણ આપે છે, તો સ્ટુડન્ટ્સને ગ્રાન્ટ ક્યાંથી કઈ રીતે મળે એ એ બધું ગાઈડન્સ અહીંયાથી સ્ટુડન્ટને મળી રહેશે. પાર્ટિસિપેટ તો ઓલ ઓવર ઇન્ડિયામાંથી ફાઇવ થાઉઝન્ડ લોકો પાર્ટિસિપેટ કરે એવું એક્સપેક્ટેડ છે, પણ જે અમારી આ કોમ્પિટિશન થઈ રહી છે એમાં થર્ટી પાર્ટિસિપન્ટ અત્યારે રજિસ્ટર થયા છે. આયુર્વેદના રિલેટેડ જે પણ સબ્જેક્ટ્સ આવે છે એ બધા સબ્જેક્ટ્સને આ ત્રણ દિવસમાં આવરી લેવામાં આવશે.
મારું નામ હીર ખગરામ છે. યસ, અહીંયા આજે નાઇન, ટેન્થ અને ઇલેવન્થ ત્રણ દિવસ આયુર્વેદ મહોત્સવ આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે. નાઇન્થના અત્યારે સ્ટાર્ટઅપ, પેપર, પોસ્ટર, ફૂડ, અલગ અલગ બધી કોમ્પિટિશન્સ અહીંયા ઓર્ગેનાઇઝ કરવામાં આવેલી છે. મેં સ્ટાર્ટઅપ કોમ્પિટિશન માટે એનરોલ કરેલું હતું અને મારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહ્યો છે. જજીસ અને બાકી બધા તરફથી અહીંયા રિસ્પોન્સ પણ સારો છે, ઘણો સારો રિસ્પોન્સ છે. બાકીના બે દિવસ આવતીકાલે અને પરમ દિવસે ઓપીડી અને બધા અલગ અલગ પોતાના ફિલ્ડના એક્સપર્ટનો સેમિનાર, વર્કશોપ પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો છે, જે પણ અમે અટેન્ડ કરવાના છીએ. અમારું પ્રોડક્ટ અને આઈડિએશનના લેવલે હજી ચાલે છે વર્ક. એકદમ જોરદાર રહ્યો. અમારી લાઈફનો આ સૌથી સારો એક્સપિરિયન્સ રહ્યો અને જે ડ્રીમ્સ અમે લોકોએ જોયા છે એ અહીંયા આવીને અમને એવું ફીલ થાય છે કે રિયલ થાય છે.